નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો પર્યુષણ પર્વ દરમિયાન સંજેલી નગરમાં ચાલતા કતલખાના અને નોનવેજની દુકાનો બંધ રાખવા માટે સંજેલી તાલુકા જૈન સમાજ અને ગૌરક્ષક સેવા સમિતિ દ્વારા સંજેલી મામલતદારને રજૂઆત કરવામાં આવી. તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને શનિવારના રોજ બપોરે એક વાગે મળતી માહિતી પ્રમાણે સંજેલી નગરમાં ચાલતા કતલખાનાઓ અને નોનવેજની દુકાનો પર્યુષણ પર્વ નિમિત્તે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ એટલે કે આજથી લઈને તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી બંધ રાખવા માટે સંજેલી તાલુકા જૈન સમાજ અને સંજેલી તાલુકા ગૌરક્ષક સેવા સમિતિ દ્વારા સંજેલી મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે.
ગૌરક્ષક તરીકે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને એક સમાજને સારી રીતના એમનો તહેવાર ઉજવી શકે એ માટે અમે આવેદનપત્ર આપીએ છીએ. મારું નામ અલ્પેશ કટારા, ગૌરક્ષક પ્રમુખ, સંજેલી.
આમ સંજેલી પર્યુષણ પર્વ હોવાથી અહિંસા પરમ ધર્મના ધાર્મિક હિસાબે આ કતલખાનામાં બંધ રાખી, આઠ દિવસ માટે બંધ રાખી અને જે મૂંગા પ્રાણીઓની જે કતલ થાય છે તે રોકે તે અમારે ધર્મ નિષ્ઠા છે. આઠ દિવસ પર્યુષણ પર્વ રાખીએ છીએ. તે બદલ અમે આપ સૌને વિનંતી કરીએ, કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આઠ દિવસ અમારા પર્વ પૂરો થતાં અમારું મન દુભાય નહીં, અમારી લાગણી દુભાય નહીં, એ હિસાબે આપ કતલખાના બંધ કરાવવા વિનંતી છે. જીતેન્દ્ર કોઠારી, સંજેલી, શ્રી સંઘ સંજેલી.